टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કહેવાય છે કે જે મહેનત કરે તેને સફળતા ચોક્કસ મળે. મહેનત કરો તો પથ્થરમાં પણ ફૂલ ખીલી ઉઠે. તમને આ વાત કદાચ હાસ્યાસ્પદ લાગતી હશે, પણ બનાસકાંઠાના લોકોએ અરવલ્લીની સૂકી ગિરિમાળાઓની લીલીછમ બનાવવાનું બીડું ઝડપ્યું છે અને તેમાં લોકોએ જે સફળતા હાંસલ કરી છે તે ખૂબ જ સલામને પાત્ર છે. બનાસ ડેરી છેલ્લા કેટલાક વર્ષોથી અરવલ્લીની ગિરિમાળાઓમાં સીડ બોલ મૂકી તેને લીલીછમ બનાવવાના પ્રયત્નો કરી રહ્યું છે. પ્રકૃતિનું જતન કરવાની એક ધગશ છે. જિલ્લાના એક એક વ્યક્તિમાં હરિયાળી ક્રાંતિ સર્જવાનો એક દ્રઢ સંકલ્પ છે. ગ્લોબલ વોર્મિંગને ઘટાડવાની સંયુક્ત વિચારધારા છે. જિલ્લાના મોટા ભાગના ગામડાઓમાં લોકોએ સીડ બોલ બનાવીને તેનાથી પોતાના વિસ્તારના ડુંગરોને હરિયાળો બનાવવાના સહિયારા પ્રયત્નો કરી રહ્યા છે. સીડ બોલ બનાવવાની શરૂઆત વડગામ તાલુકાથી થઈ હતી. તમને થતું હશે કે આ સીડ બોલ હોય છે શું, તો તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. વડગામ તાલુકાના એદરાણા ગામની આ મહિલાઓ જે બનાવી રહી છે તેને સીડ બોલ કહેવામાં આવે છે. સીડ બોલ બનાવવા માટે સૌથી પહેલા ચીકણી માટીને પલાળવામાં આવે છે, ત્યારબાદ તેની અંદર પ્રાકૃતિક ખાતર અને બિયારણ મિક્સ કરવામાં આવે છે અને તેનો ગોળ દડો બનાવવામાં આવે છે, જેને સીડ બોલ કહેવામાં આવે છે. બનાસ ડેરીએ અરવલ્લીની ગિરિમાળાઓમાં એક કરોડથી વધારે સીડ બોલ ફેંકીને હરિયાળી ક્રાંતિ લાવવાનો સંકલ્પ કર્યો છે અને તેની શરૂઆત વડગામ તાલુકાના ગામોમાં પણ કરી દેવાઈ છે, જેને લઈ લોકોમાં પણ ભારે ઉત્સાહ છે.
હું માનું છું ત્યાં સુધી પાંચ છ વર્ષથી આ કાર્યક્રમ સાહેબ દ્વારા ચાલે છે. અહીંયા અરવલ્લીની ગિરમાળાઓમાં ઘણા બધા પર્વતોની ઉપર, અંબાજી આજુબાજુના વિસ્તારની અંદર સાહેબે જે સીડબોલના અગાઉ કાર્યક્રમ કરેલા, એમાં કેટલાય ઝાડો આજે ઊભા છે અને એ પરિણામ મળ્યું છે. એ પરિણામ જોઈને અમે ઉત્સાહિત થયા છીએ.
બનાસ ડેરીનો આ કોન્સેપ્ટ પ્રકૃતિના જતન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યો છે અને તેમાં લોકોની ભાગીદારી ખૂબ જ પ્રશંસનીય છે. બનાસ ડેરી દ્વારા મહિલાઓને સીડ બોલ કેવી રીતે બનાવવા તેની જાણકારી આપવામાં આવી હતી. ત્યારબાદ હવે મહિલાઓએ બનાસ ડેરીને સીડ બોલ આપવાનું શરૂ કર્યું છે. આ ભગીરથ કાર્યમાં જોડાવા બદલ ગામની મહિલાઓ શું કહી રહી છે તે સાંભળશો તો તમને પણ પ્રેરણા મળશે.
બધા મળીને બોલ બનાવ્યા છે અને થોડા સમય બાદ સુકાય ત્યારે પર્વત ઉપર જઈને ત્યાં સુકાવા મૂકવા જવાના છીએ. આજે બધા લોકો મળીને એવો બના માહોલ કર્યો કે જ્યારે અમારા ભાઈ બહેનનો લગ્નનો જ અવસર આવ્યો હોય. પ્રકૃતિને અનુસંધાન આજે પ્રકૃતિને વધારવા માટે વૃક્ષો વાવવાનો એક અભિયાન શરૂ કર્યો છે, જેથી લોકોને માહિતી મળે અને લોકો જાગૃત થાય.
આ ખૂબ જ અદ્ભુત કાર્ય છે અને તેમાં બનાસકાંઠાની બહેનો કામે લાગી હોય ત્યારે તો પૂછવું શું રહ્યું. બનાસકાંઠાની બહેનો જે ધારે તે કરીને બતાવે છે. મહિલાઓએ જે સીડ બોલ બનાવ્યા હતા તે સીડ બોલનું વાવેતર કેવી રીતે કરવામાં આવે છે તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. પર્વત પર ખોદીને તેમાં સીડ બોલ મૂકવામાં આવે છે અને પર્વત પર ઊંચે સુધી પહોંચી શકાય તેવી સ્થિતિ ન હોય ત્યારે સીડ બોલને ગિલોડથી ફેંકવામાં આવે છે અને જ્યાં જઈને ત્યાં પડે તે ધીમે ધીમે વૃક્ષ ઉગી નીકળે છે. વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી પણ આ ભગીરથ કાર્યમાં લોકોની સાથે જોડાયા. તેમણે પણ સીડ બોલ ફેંકીને વૃક્ષોનું વાવેતર કરવામાં પોતાની ભૂમિકા અદા કરી છે, કારણ કે બનાસ ડેરીનો સંકલ્પ અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવાનો છે.
સીડબોલ માટેનું અભિયાન કર્યું છે કે આપણા ડુંગરાઓ છે, પૂર્વની આખી પટ્ટી એ સૂકી થઈ છે, તો એ હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ્સ બોલ આપણે નાખીએ અને પાંચ વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે, ઘણા બધા પર્વતો ઉપર ગ્રીનરી દેખાય છે. જે મેં વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે.
બનાસ ડેરીએ બનાસકાંઠાના ગ્રામ્ય જીવનમાં મોટી ક્રાંતિ સર્જી છે અને એની અંદર શંકરભાઈ ચૌધરીનો સિંહ પાળો છે. મતક્રાંતિ હોય કે પછી વાત સીડ બોલની હોય, બનાસ ડેરીએ અનેક નવા આયામો સર કર્યા છે. બનાસ ડેરીના સંકલ્પો અને આ સંકલ્પોને પૂરા કરવામાં બનાસકાંઠાના લોકોની મહેનત ખૂબ જ રંગ લાવી રહી છે. તે વાત આપણા ગુજરાત માટે ખૂબ જ ગૌરવપૂર્ણ છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.